હેલો ટુ ફેમિલી, કેમ છો? તો બધા મજામાં છે? જય માતાજી, જય બાપા સીતારામ. મારા નવા વ્લોગ વ્લોગમાં તમારું સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અત્યારમાં ને વી આવ્યા છીએ આપણે લોકેશન ઉપર. તમે જોઈ શકો છો કે આ વારે ઘરે તમને દેખાડો, પણ આપણું લોકેશન છે તો આપણે અહીંયા જવું પડે ને. હજી સુરજ દાદાનું દેખાવાનું કંઈ શરૂઆત નથી, એટલે આપણે સુરજ દાદાનું દર્શન તો કરશું જ તે, પણ થોડોક સમય લાગશે, કેમ કે જે સવારના પોરમાં તો ભાઈ છે સુરજ દાદાના નો નીકળ્યા હોય એટલે. તો બાકી કાંઈ નહીં, હાલો આપણે જઈએ રોપમાં અત્યારે. તો ફાઇનલી મિત્રો આપણે છે ને ટૂંક રોપમાં પૂગી ગયા છીએ, જોઈ શકો છો. મારે બોલવાનું તો બીજું ને બોલાઈ ગયું બીજું, કેમ કે આવું ક્યારેક ક્યારેક થાય આપણે. ને આપણે છે ને ભાઈ ટૂંક સમયમાં હવે ડુંગળી સોંપવાનું શરૂ થઈ જાય, એટલે ચાર હજી કેટલા દિવસ, હજી પાંચ દસ હજી વ્યા જાય હજી, કેમ કે હજી વરસાદની વિદાય લેવામાં હજી પાંચ છ દિવસ દિવસનો વાર લાગશે. એટલે વરસાદ વિદાય લઈ લે એટલે આપણે કરી નાખવાનું છે પડું તૈયાર. ને એમાં એવું છે અત્યારે પડું તૈયાર કરી નાખીએ આગળ, અત્યારે થાય એવું છે, વરસાદ હમણાં થાય એવું નથી એટલે થાય એવું છે, પણ અત્યારે વર માથે તો વરસાદ પડી ગયો હોય ને તો બહુ નકામું થાય. એની કરતાં આપણે છે ને વરસાદ ગયો છે ને પછી પડું કરવું છે. ને બાકી રોપ તો સોપાયો થઈ ગયો છે, તમે જોઈ લીધો, જો આ રોપ સોપાયો થઈ ગયો છે. ને હવે અહીંયા હાલ્યું હું એ જોવું તો હે ને ભાઈ, નહીં આ તો ખાલી પડી ગયેલો છે, ખાલી પડ્યો છે રોપ. ઓલા ડુંગળી કેમ પાકી જાય ને પછી આમ ઢળી જાય એવી રીતે થાય આમાં. તો બાકી મસ્ત મજાનો રોપ થઈ ગયો છે ને હવે આપણે શું છે ખમ ખબર ને અત્યારમાં આપણે સોટે છે પગમાં ગારો, બાકી તો કંઈ નહીં. જો આ રોપ મસ્ત મજાનો છે અત્યારે. ને હવે ટૂંક સમયમાં ડુંગળી સોંપાઈ જાય. તમને એમ થતું કે આ એકલા રોપના વીડિયો બતાવે, પણ રોપમાં છે ને હજી કાંઈ કામકાજ ન હોય અમારે, રોપમાં આપણે કાંઈ કામકાજ ન હોય, કેમ કે આમાં તો શું છે પાણી વાળવાનું હતું એ આપણે એક બે પાણી પાયા, બે ત્રણ પાણી પાયા છે. તો આ વરસાદ પછી તો બેન ક્યાં શું હશે, શરૂ ને શરૂ શરૂ ને શરૂ એક ધારો. તો બાકી તો કંઈ નહીં મિત્રો, ડુંગળી સોંપાય છે ને પછી આપણે કામ શરૂ થાય ને પછી આપણે કામના જ વીડિયો આવશે. આપણે આ કામ કરવાનું છે, ઓલું કામ કરવાનું છે, ફલાણું કરવાનું છે, અત્યારે તો શું કાંઈ કામ ન હોય. ને માઇન્ડલી તો આપણે ભાઈ થોડીક જ છે, તો જોઈ શકો છો માઇન્ડલી તો એટલી જ છે આપણે. ને માઇન્ડલી બીજું કાંઈ કામ ન હોય આપણે, કેમ કે માઇન્ડલી કામ આવશે એ થોડુંક મોડું આવશે હજી, કેમ કે આવડા કહે કે માંડવી થઈ ગઈ છે, માંડવી થઈ ગઈ છે, આમાં કયો છોડો ક્યાં માંડવી થઈ ગઈ હોય. તો જો આમાં મારા મિત્રની કોમેન્ટ હતી, મારા ભાઈબંધોની, તમે મારી સી છે. હજી આ ભાઈ ખાસું છે, હજી હા ફૂલ ખાસું છે, જોઈ લો દેખાય તો આ બધું કાસું છે હજી. આ ફાલ ન કહેવાય કઈ, અને થોડો ફાલ કહેવાય તો છે. ભલે પીળું પીળું. હું અત્યારે મેં કીધું એક એકાદું ખેંચ્યું, આમાં કઈ ફાલ નથી ભાઈ. ને આ માંડી છે ને, મને તો નહીં લાગતું આમાં આપણું નીકળશે. બાકી આ માંડીનું આ ન કહેવાય, કેમ કે આમાં હજી કાંઈ ડોડવો એટલો બધો નહીં બેઠો. બાકી કાંઈ નહીં મિત્રો, આપણે તો છે ને જો શું અત્યારે નથી એમાં, પણ ઉનાળા તો આપણે કામી જ લેવું. તો હાલો આપણે મળીએ વળી. જવાબ કેવો થઈ ગયો તો તમને કહું કાંઈક કંઈક. જો ખેંચો મસ્ત મજાનો ખેંચી લો. જુઓ આવો રોપ હોય તો દાંડરિયો રોપ છે કે નહીં, મસ્ત મજાનો રોપ છે. મેં કીધું આમ મળશું, મેં કીધું આવો રોપ ભળી ગયો, મેં કીધું લાવી ખેંચે કરી. તો આ કંઈક ગુલાબી કલરનું બી છે ભાઈ, પંચગંગા બી છે. ને હવે જઈએ આપણે ઘર બાજુ, કેમ કે નાસ્તા પાણી કરીને આગળ સીધું આપણે કામે જવાનું છે અત્યારે. એમાં તો ધ્યાન રાખી રાખીને હાલવું પડે, નકર તો પછી પાછું. તો હાલો પછી ઘરે જઈને હવે નાસ્તો પાણી કરી લઈને લોકેશન ઉપર વ્યા જઈએ. હાલો ફેમિલી, આપણે પૂગી ગયા છીએ આપણે લોકેશન ઉપર પાછા, જઈ શકો છો. ને તમને એમ લાગતું છે કે રોજ નિત નવા વિડીયો, ઓલો નિત નવા હું એક ને એક વિડીયો બતાવ્યા કરે, પણ હમણાં હમણાં તો તમને એક ને એક વિડીયો જોવા મળશે, કેમ કે આપણે હજી કામની સિઝન ચાલુ નથી થઈ. કામની સિઝન ચાલુ થાય ને પછી વિડીયો આપણે સારા બનાવીશું, કેમ કે અત્યારે ભાઈ વાડીમાં કંઈ બીજું કાંઈ કામ ન હોય આપણે. અત્યારે હું કાઢું છું ગારો ભાઈ. હા તો એમ કહેતો હતો ભાઈ મિત્રો, આપણે અત્યારે બીજું કાંઈ કામ ન હોય, કેમ કે અત્યારે તો ચોમાસું કહેવાય ને. હવે જેનું કામ આપણે ચાલુ થાય ને પછી તમને મજા આવશે વિડીયો જોવાની હતી, ને થોડુંક શીખવાય મળશે. જેટલો આપણને અનુભવ છે એટલું શીખવા મળશે, કેમ કે ડુંગળી અમે કેવી રીતે પકવવી ને કેવી રીતે એનું આપણે કાળજી લેવી જોઈએ. અત્યારની ડુંગળી તો અમને નથી ખબર, પણ ઉનાળાની ડુંગળી તો અમને આપી હોય ને તો અમે ભૂકા કરી નાખીએ, એ વાત ફાઇનલ છે. તો બાકી તો કંઈ નહીં, નાસ્તો પાણી કરીને જવું છે અત્યારે કારખાને. ને સૂરજ દાદા ન દેખાય તો એની માટે સોરી, કેમ કે સૂરજ દાદા તમને દેખાડી, પણ અત્યારે નહીં, અત્યારની દાખલી કાંઈ નહીં, પણ સાંજના તો તમને દેખાડી દેખાડીને દેખાડી જ નહીં. ને સૂરજ દાદાને દર્શન કરવા એ ભાઈ આપણે ભાગ કહેવાય. અત્યારે સૂરજ દાદાને દર્શન ન થાય ને તો તમે દુનિયામાં ઉખડી ગયા હોય <laughs> એવું હોય. તો કાંઈ વાંધો નહીં, હાલો. સૂર્યદાદાના દર્શન તો હજી મને નથી થયા, તો લ્યો આગળ થાય એટલે તમને દેખાડી દઉં. તો સૂર્યદાદાના દર્શન કરજો પાછા, કાલનો સુરત પાછો આથમી જાય, નહીં નહીં દેખાય નહીં. તો ફેમિલી, હું નાસ્તો પાણી કરી આવું હવે ને સૂર્યદાદાના દર્શન દર્શન થાય તો કરાવી આગળ, નકર પછી કારખાને, નકર હાંજના આવી. પણ સવારના સૂર્યદાદાના દર્શન કરવા સારા. તો ફાઇનલી આપણે નાસ્તો કરીને આવ્યા અને ઈસકે બેઠા છીએ અત્યારે. નાસ્તો પાણી કરી લીધો છે ને હજી સૂર્યદાદા દેખાતા નથી. ને જુઓ તમે અત્યારમાં આપણે વાડીનો વ્યૂ જોવો ખાલી. જો અમે શેકલા છે ને એ ખાલી જોવો તમે, મસ્ત મજાના શેકલા સણે છે અને વાળીની. તો કંઈક આવું હોય ભાઈ. ને અમે તો મસ્ત મજાના શેકલા સણે છે એ અત્યારે ખાલી જોઈ લ્યો. આપણે ઈસકા માથે બેઠા હતા એટલે ઈસકો હાલ્યા કરે છે. ને બાકી તો કાંઈ નહીં, હવે જવાનું છે આપણે કારખાને હવે. તો હાલો આપણે વૈયા દઈએ કારખાને ને અંદર મળીશું પાછા. હાલો ફેમિલી, તો પૂગી જશે આપણે અત્યારે કારખાનેથી ઘરે વહી આવ્યા ભાઈ. ને આવ્યા છીએ આ રોપ જોવા. મેં કીધું હાલો આ રોપ જોતા એમ પછી કોઈને એમ ન લાગે કે ભાઈ બીજા રોપમાં શું છે ને કેટલું ખડ જામી ગયું. જોવો તો આમ તો જોવા ધોરિયો આખો પડ્યો ને રોપ એટલો છે. આ રોપમાં આખરે શરમાં વધારે દેખાય, ઓલે ખરે કાંઈ નહોતું, પણ રોપ સોપાય એવો થઈ ગયો છે બધો ભાઈ. ને જઈએ આપણે જે ડુંગળીનું પડું છે એ પડખેમાં પડખે છે પડું આપણે, એટલે કાંઈ મૂંઝાવાની જરૂર નથી. એટલે ગમે ત્યારે કાંઈ કશું હોય તો રોપ આપણે અધૂરો સોંપતા હોય તો ખેમવાનું મૂકી દઈએ. ને આજ બપોરે છે ને ભાઈ અમારા ઘરમાં નાગદાદા ગળી ગયા છે, પણ એ કાંઈ ખબર નહીં ત્યાં ગળી ગયા એમ વયા ગયા હોય કે છે કાંઈ ખબર નથી. પણ જો આ પડું છે આપણું. ને બાકી તો જો માંડવી ખાલી થઈ જાય તો એમાં સોંપી દેવાનું છે, વહેલા માંડવી ખાલી થઈ જાય તો. ને સવારમાં તમને સુરત દાદા નહોતા દેખાડ્યા, પણ અત્યારમાં નથી દેખાડતો, કેમ કે સુરત દાદા આખો દી જોયા જ નહીં આપણે. ને જોયા છે પણ એ બપોરના ટાઈમે તો આપણે કારખાને શું નીકળ્યા છે તો. ને બાકી તો કાંઈ નહીં, તો અત્યારે રોપમાં આવ્યો છો. ને બાકી આ ખાલી પડામાં આપણે ડુંગળી સોંપવાનું પડ્યું છે. ને ટૂંક સમયમાં આપણે આ વરસાદ રહી જાય એટલે ડુંગળી સોંપવાની છે. ને બાકી તો કાંઈ નહીં, તો માંડવી કેવી છે તમને આ માંડવી કંઈ ફેર લાગે? આમ આમ તો પેલી છે, આમ દેખાડું લાગે કઈ ફેર?
કાંઈક તો ફેર લાગતો છે. શું લાગે કોમેન્ટ કરજો, શું ફેર લાગે કોમેન્ટ કરજો. તમને એમ લાગતું હશે કે નહીં માંડવી છે, આમાંય તો આ ત્રણ વાળું લાગે કે નહીં ફેર? ને બાકી તો ટીટોડી સણે છે. ને કાંઈ નહીં મિત્રો, તો આજનો વ્લોગ આપણે પૂરો કરી દઈએ. મળીએ પછી કાલે નવા વ્લોગ સાથે. ને કાલે તો શુક્રવાર છે એટલે કાલે આપણે રજા રજા રહે, તો કાલે તો આપણે જવાનું છે એક જગ્યાએ. જો બપોર વહેલા વી આવશું ને તો મસ્ત વીડિયો બનાવવા જાવ આપણે. ને આશા છે કે તમને આ વ્લોગ ગમ્યો હશે, તો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પછી નવા વ્લોગ સાથે. જય માતાજી, બાય બાય.